ચાલો બધાને જય સ્વામિનારાયણ, બધાને સવારના જય સ્વામિનારાયણ જાજા કરીને સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને અમારે અત્યારમાં જો સવારમાં પેલું મોર્નિંગ ગાયું સાથે, ગાયું જો સામી આવે છે, આપું માં તને આપે આપે આજને પણ અમને કાંઈ નથી, અમારી પાસે આમ આવે છે. લે લાકડી લે માં તું, આ બસ એમ આમ ઊભી રે. આજનું અમારે જોજે આમ ન જાય, આય અહીં ઊભી રે, આમ ન જાય, જોજે. લઈ લે એક લાકડી બીજી તુંય. આજના અમારે લીલું ઘાસ ગાયુંને અમારે શામજીભાઈ કાનજીભાઈ વેકરિયા લંડનથી આજની એમની સેવા છે. સવારથી જો ગાયુંને ઓલા કબૂતરને ચણ નાખી, પછી ગાયુંને લીલું ઘાસ, પછી દીકરીઓને પ્રસાદ, પછી 5 બાને રાશન કીટ આપવાની છે, પક્ષીઓને ચણ. એટલે આજેથી સવારથી અમારે શામજીભાઈની સેવા જ છે. અને શામજીભાઈ ઈસ્ટ લંડન કે હરેક મંદિરમાં એમનું દાન હશે, સ્વામિનારાયણ હરેક મંદિરમાં એમનું દાન હશે, એવા અમારા શામજીભાઈનો જન્મદિવસ છે. અમને પણ રૂમ બનાવી દીધી છે, પછી ભગવાન પધરાવી દીધા છે, પછી બ્લોક નખાવી દીધા છે. એને મારા આશ્રમમાં ઘણી બધી શામજીભાઈની સેવા છે. લઈ આવો, જાઓ તમે લઈ આવો, ઘાસ લઈ આવો. કાના તું અહીં ઊભો રે, બધા ઘાસ લઈ આવો. અમારા શામજીભાઈ તરફથી સવારમાં બિચારી કેટલી ભૂખી હશે જોવો, લૂંટમ લૂંટ કરે છે. અહીં ઊભો રે કાના. અમારે શામજીભાઈ કાનજીભાઈ વેકરિયા અમારા આશ્રમમાં એમની ઘણી બધી સેવા છે. અને આમ કહીને ભાઈઓ મજબૂત હોય તો બેન તો કે ને કે ભાઈઓ મજબૂત હોય તો બેન બધે પહોંચી શકે ને. એટલે મારા આવા બધા ભાઈઓ લંડનમાં બેઠા છે ને ત્યારે હું આવી સેવા બધી વધારે કરી શકું છું. જા આમ જાઓ, આમ આમ જાઓ, વચ્ચે જાઓ, ન્યા ન્યા નો નાખો. ઓય આમ પાછળથી જાને, નહીં મારે. લે દીપાલી, આ રોડ ઉપર આવી જાય, આમ જાને, નહીં મારે. ઈ બધું એક બાજુ જાય, આ બાજુ આવીને માનવી, આમ પાછળથી નહીં મારે. આમ આમ વચ્ચે ઘા કર, વચ્ચે ઘા કર, વચ્ચે જા. કાના અહીં લઈ હવે તમે લેવત્યું નહીં, એકેય આવડતું નથી, લેવત્યું નહીં. આમ આમ સાઈડમાંથી પાછળ નો જવાય, આમથી પાછળ વહી જવાય. બસ એમ નાખવા જવાય, જો ઓલા ભાઈ ગયા એમ. ના ના આવડે નહીં, હું જાઉં. જાવું હોય ને તો આમ આમ પાછળથી લઈને છેલ્લે જાજો, તો જ લઈ આવજો. અહીંથી આવતી નહીં. આ જાઓ, અહીં રોડ ઉપર આવી જાય, કોકને વાહનને પીલી નાખે.
આજનું લીલું ઘાસ છે શામજીભાઈ કાનજીભાઈ વેકરિયા, લંડન, ઈસ્ટ લંડનથી. અને ગવર્મેન્ટ એને લંડન ગવર્મેન્ટ તરફથી એવોર્ડ પણ મળેલો છે બેસ્ટ મંદિર માટેનો. એવા અમારે શામજીભાઈ. પછી આવા બધા ભાઈઓ બેઠા હોય વિદેશમાં, પછી બેનને કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. બસ બધાને સાથે રહેવાનું ને આપણે બધા સાથે મળી અને આવી સેવા કરતા રહીએ એમ. આમ દોડીને આમ વહી જાજો, એ સામે આવે ભલે આવે, આમ દોડીને વહી જાજો પાછળ. હાલકાના. બસ ન્યા નાખો. હા બસ, આ એમ નાખો ને, બસ બસ, આ એમ. બધી એક જગ્યાએ જ નાખશે તો. આઈ નાખ વચ્ચે, નાખ દે વચ્ચે, બસ આ એમ. પોળી પોળી કર, પૂરા છોડીને લઈ આવાય, પૂરા છોડીને લઈ આવાય. છોડે ને પૂરાને છોડ. કેવી સરસ અત્યારમાં ગાયું દોડતી હોય તો ભગવાન યાદ આવી જાય ને કે ભગવાન કૃષ્ણ હશે ને બધી ગાયું આવી રીતના જ એની પાછળ દોડતી હશે ને. આજના દાતાશ્રી છે મારે શામજીભાઈ કાનજીભાઈ વેકરી, એમના જન્મદિવસ નિમિત્તે આજે 5 બાને રાશન કીટ આપવાની છે. પછી ગાયુંને લીલું ઘાસ, દીકરીઓને પ્રસાદ અને કબૂતરને ચણ, એટલે બધી સેવા એમ બધા જીવની સેવા આજે એના તરફથી છે. ભગવાનને પ્રાર્થના કરી કે એમનું સ્વાસ્થ્ય એક ભગવાન સારું રાખજો. બે કિડની ફેલ છે, વિચારો કેને કે ભગવાનને પણ આવા દાતાને જરૂર હોય એટલે બે કિડની ફેલ છે આજે 20 વર્ષથી, પણ તોય કેટલી બધી સેવા કરે. નેટ પ્રોબ્લેમ અત્યારમાં થાય છે. અમારે શામજીભાઈની બે કિડની ફેલ છે, પણ કે ને કે ભગવાન રક્ષા કરતા હોય ને એટલે આવી બધી સેવા થતી હોય. કેટલી બધી સેવા કરે એમ, પોતાનું પણ શરીરનું ધ્યાન નથી રાખતા અને ક્યાંય પણ જરૂર હોય એટલે અમારે શામજીભાઈ હોય જ. આ શામજીભાઈ અમારે આ શામજીભાઈ છે. એમના તરફથી આજે લીલું ઘાસ, કબૂતર ચકલાને ચણ, ગાયુંને લીલું ઘાસ, દીકરીઓને પ્રસાદ અને એવા વડીલ બાને રાશન કીટ.
અહીંયા અહીં લેતી આવો. બધાને જય સ્વામિનારાયણ. આશ્રમની જગ્યા છે જો, એમાં ગાયું બધી બોલાવી ઘાસ ખાઈ, એટલે અમારી આ જગ્યા કેટલી પાવન થઈ જાય છે. જય સ્વામિનારાયણ, બધાને જય સ્વામિનારાયણ. ભગવાન, નેટ પ્રોબ્લેમ, બહુ નેટ પ્રોબ્લેમ થાય છે. પૂરો છોડ્યો? અય છોડીને નાખ, પોળું પોળું નાખ. હા બસ એમ. ઓલી નહીં કેજે, એન પાછ લઈ લે, તું નહીં નાખતી જા. અમારા જે શામજીભાઈનો જન્મદિવસ છે, બધા પ્રાર્થના કરજો ભગવાનને કે ખૂબ સેવા તો કરે છે, પણ વિશેષ ને વિશેષ સેવા કરતા રહીએ. અમને એમનું સ્વાસ્થ્ય ભગવાન ખૂબ સારું રાખે. બસ ભગવાને સુખી તો કર્યા છે, પણ એક સ્વાસ્થ્ય ભગવાનને કહેજો કે ખૂબ સારું રાખે. બે કિડની એમની કામ નથી કરતી, ફેલ છે, પણ ઘણી બધી સત્સંગમાં, બધા મંદિરમાં અમારા જેવા બહેનો બધા બહુ બધાને મદદરૂપ બને છે. એટલે ભગવાનને કંઈક અમારું આયુષ્ય પણ એમને આપજો, કેમ કે ધનનું કામ ધનથી થતું હોય તો આવા દાતાશ્રીની પણ જરૂર છે. જો આવા દાતાશ્રી હશે ને તો હરેકના જીવ સુધી સેવા પહોંચશે ને કોઈ ને દીન દુખીઓ હશે એમની સેવા થશે. એટલે હેપી બર્થડે શામજીભાઈ, ભગવાન તમને ખૂબ સુખી રાખે અને વિશેષ ને વિશેષ સેવા કરતા રહ્યો અને ભગવાનને રાજી કરતા રહ્યો. મને ફોન આવે ને એટલે એમ કે કામવાળાની જરૂર છે તો હું આવું, ગેટે ધ્યાન રાખીશ. તો કે હું નવરો જ છું આમેય, તો કે હું આવી જાઉં અને ત્યાં કામવાળાની જરૂર હોય તો હું રહી જાઉં એમ કે. એટલા નિર્માની એમ. એક મોટા બિઝનેસમેન પણ છે લંડનમાં, પણ તોય એટલા બધા નિર્માનીને કે નાના બાળક હારે નાના બાળક જેવા થઈ જાય, મોટા સાથે મોટા જેવા થઈ જાય અને કોઈ કામ નાનું ન લાગે એવા નિર્માની એમ. અને ભગવાન ન્યા જ આપે ને, કે નિર્માની હોય ન્યા જ ભગવાન આપે. અને બહુ અહંકાર હોય કે હું પણ હોય, મોટા પણ હોય, ત્યાં ભગવાન કોઈ દિવસ રહે જ નહીં. એટલે ભગવાનને કહી કે શામજીભાઈને ખૂબ સ્વાસ્થ્ય સારું રાખજો, બસ ભગવાન અમે રાત દી જ માગી. લેતા જાઓ, હાલો.
કેલાભાઈ, એક દી આ કાપી દેજો ને અમને થોડુંક. એક દી આ કાપી દેજો ને.
તો શું થાય?
એમ નહીં, એકવાર આવજો ને, અમને થોડું થોડું કાપી દેજો. ભૂલતા નહીં અઠવાડિયામાં હો. હા, બસ એટલી સેવા કરજો. જા જા, હું ઠેકડા ઠોકસ. પૂરો છોડજો. જય ગોવાળિયા. જા અંદર લે. આમ અંદર દીપાલી. કાના, એક દી આવજે, આ બધા કાઢી નાખજે. કોઈને એમ થાય કે તમે બેન અમારે ગાયોની સેવા કરવી, તમે ટાઈમ નથી, વિદેશમાં રહે છે ને ટાઈમ નથી, કે અમારું ઘાસ નાખી દેજો, તો ચોક્કસ મને કોન્ટેક્ટ કરજો. 9081719923, 9081719923. ઘણી બધી વાર અચાનક ફોન આવે કે બેન, મને અત્યારે જ નાખવું છે, હવે તમે નાખી દેશો લીલું ઘાસ? પછી એવી બે ત્રણ ગૌશાળા છે ને, હું એને કોન્ટેક્ટ કરું કે તમારાથી થશે તો હા કહે તો હું હા પાડું, નહીંતર પછી ના પાડ દઉં કે મારાથી સેવા નહીં થાય. એટલે જ્યાં સુધી અમારથી થાય ત્યાં સુધી તો અમે પ્રયત્ન કરતા જ હોય કે તમારી સેવા પહોંચાડીએ એમ. હા નીતાબેન, આશીર્વાદ જ હોય ને, ભગવાન ખૂબ સુખી રાખે. માનવી, એ માનવી, આમ આમની લઈ આવજે, ત્યાં રોડ ઉપર ન જાતા. દેવાંશીબેન, જય સ્વામિનારાયણ. અહીંયા ફેંક, આમ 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 અંદર અંદર નાખજે, અંદર નાખજે. જો આ માનવી ગઈ ને એમ દઈ દે કૃષ્ણા, આમ અંદર હો માનવી ઘાકર. આપણો આશ્રમ જો એકદમ હાઈવે ઉપર છે, રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલાની વચ્ચે. જો બોર્ડ માર્યું જ છે ને રાજકોટ ને બલદાણા. આમ સીધા જાવ એટલે રાજકોટ આવે, આ બાજુ જાવ એટલે અમદાવાદ આવે. એકદમ હાઈવે ઉપર છે, તો ચોક્કસ પધારજો નીકળો ત્યારે હંમેશા. અને આપણા આશ્રમની જ જગ્યા છે, આપણી જ જગ્યા છે આ. હજી અડધું પૂરણ કામ બાકી થાય છે ને એવું બધું ચાલે છે. જો હજી એક મસ્ત સેવા આવી કા માનવી? કાલે એક મસ્ત સેવા આવી કા? શેની આવી? શેની સેવા આવી? કાલ મેં કીધું નહોતું? શેની સેવા આવી? શું ચલાવું તું?
સાયકલ.
<laughs> મસ્ત સેવા આવી કા? બધાને સાયકલ મળશે. એટલે જ્યારે વિચાર્યું ન હોય ને બધી સેવા થતી હોય ને એટલે ભગવાન કરતા હોય. અમે કાલે વિચાર્યું નહોતું ને ફોન આવી ગયો. અને અમારે એવા બધા દાતા છે ને કે આપણે કઈ કેવું ન પડે, ભગવાન એના હૃદયમાં વસી જતો હોય જાણે, એવી રીતના સેવા પહોંચી જાય. સાયકલ, લેપટોપ, બધી સેવા મારી દીકરીઓને મળતી રહે. અમે ટીચર કે એક સર ગોતી છે કે દીકરીઓને ભણાવવા માટે આવે ને હું પગાર આપીશ. એટલે એક બે સર આવી ગયા છે જોવા આમ કે ટાઈમ અપડાઉન કરશે એમ. એટલે જોઈ છી કે દીકરીઓ મળી જાય તો વહેલી મારી એવી પ્રયાસ છે કે દીકરીઓ અહીંયા દીકરીઓ હોય ને દીકરીઓ શીખવાડવા માટે મને મળે તો પેલો ચાન્સ એને આપીશ. તો કોઈ ધ્યાનમાં હોય ને એવી દીકરી હોય ને એને જોબ કરવી હોય તો અહીંની રહેવું પડે આશ્રમે, અથવા આ સુરેન્દ્રનગર લીંબડીથી હોય ને અપડાઉન કરે તો ચાલે. એટલે એમને પગાર આપીશ, એને રોજગારી મળશે ને મારી દીકરીને શિક્ષણ મળશે. તો કોઈ હોય તો કહેજો. મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. તમને ક્યારે એમ થાય કે અમારે કાંઈ સેવા આપવી છે, ગાયોને લીલું ઘાસ નાખવું છે, નાની મોટી આપણે હરિદ્વાર માનક્ષેત્ર ચાલે છે, જેને જ્યાં સેવા આપવી હોય ને ઈચ્છા થાય તો મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. માનવી, હવે તમે નાખતા આવજો હો. તમે નાખતા આવજો.
કવિતાબેન નીકળી ગયા. તમારી ગીતાબેન તબિયત સારી છે, થાક લાગે દોડા દોડનો. તમારી સેવાને ધન્યવાદ. આપણે શું સેવા કરી, ભગવાન કરાવે છે. આપણે શું સેવા કરી, બધું ભગવાન કરે છે. આપણને તો ખાલી ભગવાન એક નિમિત્ત બનાવ્યા છે. આવું અમારે આજે આખો દિવસ શામજીભાઈ તરફથી જ સેવા છે. શામજીભાઈ કાનજીભાઈ વેકરિયા છે. કાલે ભગવાનનો પાટોત્સવ હતો, એને પ્રેમિલાબેનથી મંદિરનું બધું એમને બેએ કર્યું હતું. બે દાતાશ્રી હતા અમારે, શામજીભાઈ અને પ્રેમિલાબેન. અને કાલે પાટોત્સવ ભગવાનનો ગયો, આજે શામજીભાઈનો જન્મદિવસ આવી ગયો, એટલે બહુ આનંદ થયો. સાંજે શું જમવું છે? શું જમવું છે તમારે? જે જમવું એ. હું તો કાંઈ નહીં, ઉપવાસ ઊભા ઊભા આખી રાત ઊભું રહેવાનું, ઊભો ઉપવાસ. હા, એ કઈ ભૂખા નહીં રહ્યો. પાંચ વાર જોઈ છે ખાવા. કેટલી વાર ચોકલેટ દીધા ફેરી એકારે પૂરી. એ તો કાલથી નિયમ કર્યો એટલે એક જ ખાવાની રોજે, એ તો નિયમ કર્યો એટલે. આ તો શું કાલ કેતી હતી ઘરે આવું? શું કેતી હતી કાલ?
ઘરે આવું ન મળે, અહીંયા મળે. ઘરે આવું ન મળે
એવું અહીં મળે છે, એટલું બધું અહીં મળે. કા મને કાલ મંદિરમાં જતા જતા કે આવું તો ઘરે કોઈ ન રાખે એ કે. કા મારી ચાલતી ચાલતી એવું કહેતી હતી. ઘરે નહીં, તમે બધા ભાગ્યશાળી શું
ભાગ્યશાળી
એટલે મળે. શું જમવું છે કાલે? મેં તો કીધું આજ સાંજે જો શામજીભાઈ તરફથી જમવાનું. શું જમવું છે? એ કે જે દીકરી હે બાજરાના રોટલા ને બટેકાનું શાક તો રોજ ખાઈ.
ઈ જ મજા આવે,
એ જ મજા આવે. પછી મીઠાઈ,
મીઠાઈ તો તમારે ખાવી
કાંઈ નહીં, મસ્ત જમવાનું ગોઠવશું, જે જમવું હોય હો. ચાલો બધાને જય સ્વામિનારાયણ. સાયકલ આવી કા? હા, બધા સાયકલ શીખી જાશો? પછી સાયકલ લઈને સ્કૂલે જાશો? વ્યવસ્થિત ચલાવશો? બધું આ લટકા તો એવા આવડે ને.
ઓલા પાંચ છોકરા જઈએ ને, એ કેટલા છોકરા જઈશ?
ચાર, ત્રણ.
શું આ ખેતરવાળા બાજુ?
ત્રણ. ઈ તો આ હંસાની તો કેટલા જાય છે?
એને સાયકલ લઈ દેવીશ બિચારાને. એ ચાલીને જઈએ ને, એને લઈ દેવીશ.
હા.
બાજુના ખેતરમાં આમ દૂરથી આવે ને વાડીએથી ભણવા, બિચારા રોજ અહીંથી ચાલીને જતા હોય, મારે જીવ બળે. એને સાયકલ લઈ દેવીશ. એને આજ બોલાવતી આવજે, કેટલા લોકો હોય ને જોઈ લઉં હો.
આવી રિક્ષા.
દાતાએ કીધું જ છે.
આપણી રિક્ષા? ના ના.
એને નથી, મગજ નથી હાલતું લાગતું. અત્યારમાં હોય, અત્યારમાં ન હોય તો બીજી હોય કા પણ એના કામથી જતા હોય, એના કામથી જતા હોય તો તમને અત્યારમાં થોડા તેડવા આવે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાનને પ્રાર્થના કરી કે અમારા શામજીભાઈનું સ્વાસ્થ્ય સારું રાખજો અને ખૂબ અનમન ધનથી તો સુખી કર્યા જ, પણ હજી વિશેષ સુખી કરજો. એટલે શામજીભાઈનું પદ છે ને ધર્મેશ સંભાળે, એટલે ધર્મેશ એ શામજીભાઈ જેવા કાર્ય કરે સત્સંગમાં. ચાલો બધાને જય સ્વામિનારાયણ. હેપી બર્થડે શામજીભાઈ. જોશથી હેપી બર્થડે કહી દો શામજીભાઈ. ચાલો બધાને જય સ્વામિનારાયણ.